અમદાવાદના સુભાષ બ્રિજ મામલે આજે સોંપાઈ શકે છે રિપોર્ટ. આજે સાંજ સુધીમાં બ્રિજનો રિપોર્ટ સોંપાઈ શકે છે, સૂત્રો દ્વારા માહિતી મળી છે. રિપોર્ટમાં બ્રિજનો ક્ષતિગ્રસ્ત ભાગ તોડવાની ભલામણ થઈ છે, આ વાત પણ સૂત્રો દ્વારા જાણવા મળી છે. બ્રિજના એક પણ પિલ્લરમાં કોઈ નુકસાન નથી. પિલ્લર સિવાયના ભાગને તોડીને ફરીથી નિર્માણ કરાશે. બ્રિજની ઉપરથી નવો સિક્સ લેન બ્રિજ બનાવવાનો વિચાર છે તેવું પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. રાજ્ય સરકારની મંજૂરી બાદ આ અંગે નિર્ણય થઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દર્શલ રાવલ પાસેથી. દર્શલ, જે રીતે આજે રિપોર્ટ સોંપાઈ શકે છે તેવી શક્યતા છે, કારણ કે ઘણા બધા દિવસથી સુભાષ બ્રિજ બંધ છે, તેની તપાસ થઈ છે, ત્યારે હવે આજના રિપોર્ટમાં શું સામે આવી શકે છે અને સૌથી મહત્વની વાત એ છે કે બ્રિજ ક્યાં સુધી ચાલુ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે?
મિથુન, સુભાષ બ્રિજ મામલે આ મહત્વના સમાચાર કહી શકાય છે એટલા માટે કારણ કે એ બ્રિજ ક્યારે શરૂ થાય એ લોકો રાહ જોઈ રહ્યા છે અને હવે આ જ્યારે બ્રિજના એ રિપોર્ટની વાત છે, સત્તાવાર રીતે એ જાહેરાત એ તંત્રો દ્વારા નથી કરવામાં આવી, પરંતુ જે સૂત્રો પાસેથી માહિતી મળી છે એ પ્રમાણે આજે એ સત્તાવાર જાહેરાત કરાશે. પરંતુ એની પહેલાં આ જે રિપોર્ટ સોંપ્યાની જે વાત છે, ક્યાંક આ રિપોર્ટ સોંપાઈ ગયો છે, પરંતુ એ જાહેરાત જાહેર કરે તો કઈ રીતે કરે એ પ્રશ્ન હતો. આજે સ્ટેન્ડિંગ કમિટીની એ બેઠક, એ મિટિંગ મળશે, એમાં એ જાહેરાત કરવામાં આવશે અને એ જાહેરાતની સાથે સાથે એ પણ અહીંયા બાબતનો ઉલ્લેખ કરવામાં આવશે કે બ્રિજને લઈને કામ શું કરવું, કારણ કે જે પ્રકારનો આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ચાર ડિસેમ્બરની એક ઘટના કે જ્યારે બ્રિજ ઉપર એ તિરાડ સામે આવી, એ બાદ તાત્કાલિક આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો, કારણ કે એ આપણે ગંભીરા બ્રિજ જેવી ઘટના અહીંયા ન બને એ ખાસ ધ્યાને રાખીને એ કામગીરી કરવામાં આવી. એ છ મહિના પહેલાં એ ઘટના સામે આવી અને છ મહિના પહેલાં ઇન્સ્પેક્શન થયું, એ બાદ આ છ મહિના બાદ આ ઘટના બની. એ તિરાડ કેમ પડી, ક્યાંથી પડી એ જાણવા માટે અલગ અલગ એજન્સીઓની મદદ લેવામાં આવી. બ્રિજ બંધ કરીને પાંચ દિવસ માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો એ રિપોર્ટ તૈયાર કરવા માટે, પરંતુ એમાં સમય લાગ્યો. અત્યારે પણ એ બ્રિજ બંધ છે અને હજુ પણ લગભગ દોઢથી બે વર્ષ આ બ્રિજ બંધ રહી શકે છે, એટલા માટે કારણ કે રિપોર્ટમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં ત્રણ પ્રકારના સજેશન એક આપવામાં આવે છે. એક તો સંપૂર્ણ બ્રિજ તોડીને નવો બનાવો, અથવા તો જે ભાગ એ ક્ષતિગ્રસ્ત એ તિરાડ પડ્યો છે એટલો ભાગ ઉતારીને ત્યાં બીજો ભાગ બનાવો, અથવા તો આ જે પિલ્લરો જે છે ક્યાંક એમાં ક્ષતિ નથી એ પ્રકારનો ઉલ્લેખ છે, એટલે કે આ પિલ્લરો યથાવત રહી શકે છે અને ઉપરનો પોર્શન જે રોડનો જે છે એ આખો નવો બની શકે છે. આ ત્રણ સજેશન કરવામાં આવે છે અને સાથે ફોર લેન બ્રિજ હશે કે સિક્સ લેન બ્રિજ હશે તેની પણ ચર્ચા એ ચાલી રહી છે. એ રાજ્ય સરકારની એ તમામ બાબતોની મંજૂરી લઈને એ બાદ અહીંયા કામગીરી કરવામાં આવશે, જેની આજે જાહેરાત એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બાદ એ કરવામાં આવી શકે છે. સાથે જો આ બ્રિજનું કામ શરૂ થાય તો અહીંયા એક મોટો અહીંયા જે પ્રશ્ન છે આ નદીનો, નદીમાં જે પાણી જે રહેલું છે અને જ્યારે ચોમાસું આવતું હોય છે એ પાણીનો વહેણ હોય છે, એની વચ્ચે આ જ્યારે કામ કરવાનું આવે ત્યારે એમાં પણ સમય લાગી શકે છે. આ અલગ અલગ બાબતો છે અને તમામ બાબતોને ધ્યાને રાખીને પિલ્લરોના સેમ્પલ, એ રોડના સેમ્પલ, એ બ્લોકના સેમ્પલ, એ તમામ કામગીરી કરીને આ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. એ રિપોર્ટ ક્યાંક સોંપાઈ ગયાની વાત છે, પરંતુ એ તંત્ર ઉલ્લેખ નથી કરી રહ્યું. એ સત્તાવાર રીતે આજે જાહેરાત થશે અને તેની સાથે સાથે આ બ્રિજ જે છે એ કેવા પ્રકારનો બનશે એની પણ જાહેરાત અહીંયા કરવામાં આવશે. કારણ કે મિથુન, આ આ જે બ્રિજ છે સુભાષ બ્રિજનો, ત્યાં દરરોજ લાખો વાહનોની અવર જવર રહેતી હોય છે અને તેમાં પણ એરપોર્ટથી સૌથી નજીક અને અહીંયાથી એ વીઆઈપી મુવમેન્ટ અને સાથે જે કોમનવેલ્થ અને ઓલિમ્પિક ગેમ, આ તમામ બાબતોને ધ્યાને રાખીને એ ભવિષ્યની વાહન વ્યવહાર એ
જી જી દર્શલ, જી જી આભાર દર્શલ માહિતી આપવા બદલ. તો જે રીતે આ બ્રિજનો રિપોર્ટ આજે સોંપાઈ શકે છે અને બ્રિજનો રિપોર્ટ સોંપાયા બાદ માલુમ પડશે કે કેટલા સમયમાં આ બ્રિજ ચાલુ થશે. એકથી દોઢ વર્ષનો સમય પણ લાગી શકે છે.